નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 13/1/2024. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના કરકોલિયા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે બાબુભાઈ જમોડ. ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક કીટ જે છે પી-વનની સાથે પોટાશ અને ગેટસેટ દવા, એમનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે એ બાબુભાઈએ પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું એક આખું નામ બોલો.
બાબુભાઈ ભાકાભાઈ.
ગામ તમારું?
જમાડ, ગામ કરકોલિયા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9726233660.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી-વન વિશે માહિતી મેળવે આપણી ઓર્ગેનિક કીટ વિશે, તો ચોક્કસ સંપર્ક કરજો. બાબુભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવાનું વાવેતર છે?
આ 2.5 વીઘાથી 2.75 વીઘા ભો થાય.
હા, અને નીચે છે એ?
એ બધું ભેગું.
બધું ભેગું.
હા.
બરાબર છે. બે છોડ વચ્ચે ને હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે આપણે?
આ માછલા આવેલામાં 11 ફૂટનો છે અને 5.5 ફૂટ.
5.5 ફૂટ.
અને આમાં 10 બાય 5 છે.
10 બાય 5.
હા.
બે અલગ અલગ અંતર છે આપણે.
હા, અંતર બેમાં અલગ અલગ મેં રાખ્યું છે.
બરાબર છે. હવે આજે આપણે સરગવો કેટલા મહિનાનો થઈ ગયો છે આપણે?
આ 7 મહિનાનો થયો છે.
બરાબર. વૈશાખ મહિનામાં વાવેતર કર્યું?
હા, વૈશાખ મહિનાની પૂનમે પછી વાવેતર મેં કર્યું છે.
ખેડૂત મિત્રો, વૈશાખ મહિનાની પૂનમે જે છે વાવેતર કર્યું બાબુભાઈ, અને અંદાજે 7 મહિનાનો જે છે સરગવો થઈ ગયો છે. તમે કેટલા દિવસે પિયત આપો છો આપણે?
હું પિયત 8 દિવસે આપું, ક્યારેક 10 દિવસે આપું, બરાબર.
હા, બરાબર છે.
અને ક્યારેક હું 5 દી આપી દઉં છું.
હા, બરાબર. હવે તમે આની અંદર જે છે આપણી ઓર્ગેનિક કીટ આવે છે, આપણે આ દવાનું શું નામ છે એનું ખ્યાલ છે તમને?
હા,
પી-વન.
પી-વન.
પી-વન અને જે આ એક પોટાશ આવે અને એક આ મધમાખીની દવા ગેટ સેટ, આનો તમે ઉપયોગ કર્યો.
હા, આ પોટાશ છે, પી અને આ મધમાખી, એનો આપણે ઉપયોગ કર્યો છે.
કેટલા દિવસ પહેલાં ઉપયોગ કર્યો?
આ કર્યો છે 10 દિવસ પહેલાં.
10 દિવસ પહેલાં.
હા, પીળા ફૂલ હતા એ સફેદ વ્હાઈટ ફૂલ થઈ ગયા અને જવાણમાં બેહવામાં હુઈયામાં સારામાં સારા બેઠા છે.
હા, બરાબર. સારામાં સારા બેઠા ને.
હા, સારામાં સારા બેઠા છે.
પછી આપણે ખરવાનું પ્રમાણ કેવું રહ્યું છે?
ખરવામાં ઠામુક નહીં, માનો કે આપણે એમ કહી શકીએ કે 500 ઓલામાંથી તો આપણે એમ કહી શકીએ 25-30નું ખરશે.
હા, બરાબર.
નીચે જવું હોય તો તમે જોઈ લો, નીચે એટલું ફૂલ ધોળું નહીં એ કહેવાય.
100% ખેડૂત મિત્રો કે આપણે જે દવા જે ઓર્ગેનિક કીટ આવશે ત્યાં ફ્લાવરિંગ તો પુષ્કળ પ્રમાણ આવશે, સાથે જવાણ એટલે કે એવી શીંગો પણ એટલી બેસે અને ખરવાનું પ્રમાણ ખૂબ ઓછું રહેશે. તમે અંદાજે આપણે કેટલા સમય પહેલાં છંટકાવ કરેલો છે આમાં?
આ 10 દિવસ થયા છે.
10 દિવસ. હવે તમને આ દવાની માહિતી કઈ રીતે મળી હતી આપણને?
હા, મેં આમ સુરેન્દ્રનગર જિલ્લા બાજુમાંથી અમારા જમણ પ્રવીણભાઈ નામ હતું અને વિડીયો જોયો હતો મેં.
હા હા, વિડીયોના આધારે તમે એને ફોન કર્યો.
હા હા, વિડીયો જોયો ને એટલે એમાં જમોડ જે નીકળ્યા એટલે મેં એને ફોન કર્યો કે ભાઈ તું આ દવા ક્યાંથી લાવ્યો?
હા હા, બરાબર.
તો કે હું તમને દવા લાવી દઈશ, પણ કે તમારી પડખે પાલતાણા જે ગામ આવ્યું ને ત્યાં મળે છે.
હા હા,
હું કહું પાલતાણા મળે તો મને એનો નંબર આપો.
બરાબર છે. હા
પછી એને મને તમારો નંબર આપ્યો અને મેં તમને ફોન કર્યો એટલે ઉમેશભાઈ આવીને દઈ ગયા.
ખેડૂત મિત્રો, બાબુભાઈનો અમારા ફોન આવ્યો અને ઉમેશભાઈ છે એ નજીકમાં જ રહેશે આમલા ગામે, તો એમને જે છે કરકોલિયા છે એ દવા આપી ગયેલા છે. રિઝલ્ટમાં સંતોષ છે ને આપણને?
હવે પૂરેપૂરું.
ખેડૂત મિત્રો, 100% રિઝલ્ટ છે. આપણે અત્યારે આ કીટ છે માર્કેટમાં ધૂમ મચાવી રહી છે. અત્યારે દરેક ખેડૂત મિત્રો છે એ વાપરતા થઈ ગયા છે, કારણ કે રિઝલ્ટ અત્યારે સારી સારી દવાનું જે છે રિઝલ્ટ નથી મળતું. જ્યારે આપણે ઓર્ગેનિક કીટ આવે એનું જબરજસ્ત એ પરિણામ મળી રહ્યું છે. બાબુભાઈ, બીજું તમારી પાસે એ જાણો, આપણે ઝાકળ કેવો પીડ્યો હતો આપણે?
અરે મેઘરવો 12 11 11 11:30 11 વાગ્યા લગન બપોર લગન મેઘરવો બંધ નહોતો થતો, બરાબર.
હા હા,
એ પ્રમાણમાં ફૂલને કાંઈ વાંધો આવ્યો નથી.
નથી.
બાકીને અમુક શીંગો લાલ જે થઈ ગઈ હતી એ થઈ, બાકી બીજું કાંઈ થયું નથી.
હા,
લ્યો
બરાબર. બાકી આપણે જે નવી ફૂટ ફ્લાવરિંગ ને બધું સારામાં સારું.
ના, એ તો સરસ સરસ.
બરાબર છે,
હા, એ તો માર ફાડે જ છે. હું
100%. ખેડૂત મિત્રો, ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો કે જબરજસ્ત છે આપણી ઓર્ગેનિક કીટનું છે રિઝલ્ટ મળેલું છે. પુષ્કળ પ્રમાણમાં ફ્લાવરિંગ છે, સાથે જવાણ પણ એટલું છે, નવી ફૂટ પણ મૂક્યું છે સરગવામાં. ખેડૂત મિત્રો, આપણું પી-વન છે દરેક અવસ્થાએ જે છે કામ કરે છે. ફ્લાવરિંગ તો જબરજસ્ત બેઠું છે, સાથે છે મધમાખીનું પ્રમાણ પણ એટલું જ છે એની અંદર. તમારી પાસે એ આપણે જાણવાનું છે, મધમાખીનું કેવું પ્રમાણ વધ્યું છે આમાં?
મધમાખીઓ ચોથા દિવસે આવી હતી, મેં દવા છાંટીને પછી ચોથા દિવસે આવ્યું છે મધ જ આવ્યું.
હા હા હા,
મારી પાસે ગરવી ને તો આપણે એમ થાય કે કરડી જાય શું, પણ એક કે માખ આપણે કાંઈ કરડી બળી નહીં, એટલે બરાબર.
<laughs> ના ના, સાચી વાત છે. અને અત્યારે દેખાય જ છે આપણે જો.
અત્યારે દેખાય. અત્યારે તો હું એમ તમને કોઈ 2% 3% નથી. જે દી જ્યારે આપણે દવા છાંટીને એ વખતે જ્યારે મધમાખી આવી હતી ને એમાંથી 2% નથી.
હા હા હા.
લ્યો,
ખેડૂત મિત્રો, આપણી દવા જે છે ગેટ સેટ દવા જે આવે એ 5 જ ml નાખવાનું. 5 ml નાખ્યું હતું ને?
હા, 5 ml જ તે.
હા, પણ જબરજસ્ત છે, એનાથી જે છે મધમાખી આવે છે. તો બાબુભાઈ, મધમાખીનું આપણા સરગવાના પાકમાં શું મહત્વ છે?
એનું ફ્લાવરિંગ સારું આપે છે. મધમાખી જેટલી આવે ને એટલી એની માટેની સારી આવે છે આઈટમ, બરાબર.
હા હા, બરાબર છે. હા,
અને જવાણ સારું બેસે છે.
જવાણ સારું છે, એટલે કે નવી શીંગો સારી આવે.
હા હા, નવી શીંગું જ સારી આવે છે.
ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે આગળ. જો ખેડૂત મિત્રો, હવે આપણે પી-વનનું કહેતા હતા ને કે કેવી છે શીંગો બેસે છે, હવે આપ જોઈ શકો છો જો ખેડૂત મિત્રો, આ જબરજસ્ત છે એ પી-વન આપણી જે ઓર્ગેનિક પ્રોડક્ટ આવે એમનું રિઝલ્ટ છે કે સુયાજ એટલે કે નવા પ્રમાણમાં ફાલ જ એટલો એની અંદર જે છે એ આવી ગયો છે આમાં. અને આવું તો જે છે આખા ફિલ્ડમાં આવું છે, એવું નથી કે આ એક છોડ ઉપર, કે દરેક જગ્યાએ છે એ સારામાં. અને બીજું શીંગની ક્વોલિટી કેવી બને છે બાબુભાઈ?
લીલી નાગીર જેવી.
હા, લીલી સમ બને છે ને?
હા, લીલી સમો.
તમારે માર્કેટ કઈ જગ્યાએ સરગવો વેચવા માટેનું?
અમે અહીંયા સોનગઢ વેચીએ છીએ ભાઈ અમારે, બરાબર.
હા,
ઈશ્વરિયાના શેઠ છે અને સોનગઢ થડો કર્યો છે, ત્યાં હું લઈને જાઉં છું, બરાબર.
બરાબર છે. અને તમે અંદાજિત છે આપણે કેટલા વીઘા, એટલે આપણે અંદાજિત કેટલા વેચાણ કરી નાખ્યું છે આમાં?
આમાંથી મેં ઓછામાં ઓછું છે ને 1.75 માથે ખરું, ઓછું નહીં.
બરાબર છે. ખેડૂત મિત્રો, 1.75 લાખ જેટલું છે જે વેચાણ કરી નાખ્યું. અને બીજું છે આની અંદર આપણે સરગવાના પાકમાં ખર્ચો કેવો લાગે આપણે?
ખર્ચો તો જો હું તમને એમ કહું છું, ખાતર પોતર નાખો તો ખર્ચો થાય છે, બરાબર.
હા
અને ખાતર પોતર જેટલું નાખો ને એટલી ઉત્પત્તિ આવે છે.
હા હા, બરાબર છે.
લ્યો,
ખેડૂત મિત્રો, અન્ય પાકની સરખામણીમાં જે છે સરગવાના પાકમાં જે છે એ ખૂબ ઓછો ખર્ચો થાય છે અને એટલા માટે જ ખેડૂતો હવે આ નવા પાક તરફ વળી રહ્યા છે. ખર્ચો ઓછો લાગે, સામું ઉત્પાદન પણ સારું મળે છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માગો, આ દવા કેવી આવે છે, આપણે વપરાય કે ન વપરાય?
આ દવા વપરાય, સારામાં સારી આવે, બરાબર.
હા, બરાબર, 100%. હા
મારે તો હું ગોતતો હતો, મને જડતી નહોતી, પણ તમને પછી આ જડી ગઈ.
હા,
હવે હું બીજી કે દવા ન વાપરું, આ જ દવા વાપરું.
જો ખેડૂત મિત્રો, ખેડૂત જ આપણે કહી રહ્યા છે અને એવું નથી બાબુભાઈ, કોઈ પણ જગ્યાએ જ્યાં પણ આપણે દવા આપી છે, અમે યુટ્યુબમાં ખેડૂતોના જે છે એના નંબર પણ આપેલા છે. જો તમારે વિશેષ માહિતી મેળવવી હોય, એમને તમારે જે છે કેવું રિઝલ્ટ મળે તો એમાં તમે ફોન પણ કરી શકો છો. બીજો ખાસ ખેડૂત મિત્રો, જો આજે આપણે પી-વનની વાત કરી રહ્યા છે, આ પી-વન જે આવે છે હવે સીતારામ ઓર્ગેનિકનું આવે છે. આ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે ડુપ્લિકેટ પી-વન મળી રહ્યું છે. અને આખી આજે છે કીટ આપણે તૈયાર કરી છે સરગવાના પાક માટે અને જબરજસ્ત પરિણામ આપી રહી છે. તો ડુપ્લિકેટથી જે છે સાવધાન રાખજો. અને આ કીટ આપણી જે છે 1300 રૂપિયામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. બીજો ખેડૂત મિત્રો, જેટલા પણ ખેડૂતોના ગ્રુપ હોય એની અંદર આ વિડીયો તમે છે બીજાને મોકલજો. ઓકે, જય હિન્દ.